અત્યારમાં વાગી ગયા છે બાર. હાલો, હંસને તેડવા જવાનો ટાઈમ થઈ ગયો.
વધુ શું કરે છે બચ્ચા તું? હે, શું કરે છે? વોકરમાં વોકિંગ. કઈ નક્કી નહીં કઈ બાજુ ગાડી જાય. ભદુ, અહીંયા આવો. તું શું કરવા આવ્યો છે નીચે ભદુ? હે, ભાઈને તેડવા આવ્યો છો? ભદુ, આવો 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 આવો. ભદુ, શોપિંગ કરી કા ભૂમિ? આઈ તો
હું છે અંશુ?
મમા આઈ ને અની અની મમા અને અની બે શોપિંગ કરી એવી જોઈ છે કા ભૂમિ? નાઇટ ડ્રેસની શોપિંગ કરી લીધી છે.
નાઇટ ડ્રેસની શોપિંગ કરી જો. તારું નથી લીધો, તારા ના હાલે, તારો મોટો હાથ. જો લઈ આવી.
નાઇટ ડ્રેસ, ત્રણ નાઇટ ડ્રેસ લીધા છે
ત્રણ પીસ, બે મારા, એક એનો.
અને એક મારો. આ ફૂલમાં હે
આ મારો લાગે છે. આ ફૂલ
લેવા છે પાછું. મસ્તનું છે ત્યાં જો લેવાય એવું છે મસ્તી ને બધું કાપડ ને બધું મસ્ત હતું.
આંટી શું લીધું હતું? સારું, સરસ. આ પણ એવી શોપિંગ કરી આવ્યા.
મસ્ત નાઇટ ડ્રેસની શોપિંગ કરી એવા શોપિંગ કરી
જો ભદુભાઈ બોર ખાય છે. અવની પાછા હવે બધે વિખાઈ પાછા પેક કરીને મૂકે છે.
પેક કરીને મૂકી છે.
હજી તો આ કેટલી વાર ખુલશે હજી તો
ચાલુ ને ચાલુ રહે ઘરે. હવે બધી હાંજે હાંજે આવશે તો હાંજે વળી બતાવશું.
આવશે એમ બધાય
વળી પાછું એમ થાય પહેરીને બતાવીએ. નવા કપડા લીધા હોય ને એટલે ચાલુ ને ચાલુ રહે.
ચાલુ ને ચાલુ. એ અમારે આ બપોર સુધીનો પીરિયડ છે. જયારે નવીન લઈ આવ્યો હોય ને એટલે એ હવે દસ વાર મૂકશે ને બે પાંચ વાર તો પહેરશે ને પાંચ વાર બધાને બતાવશે.
જોયા રાખશું.
કા બધું
હમ જોયા રાખી. જ્યાં સુધી હું જોયા ના રાખી ને મજા જ ના આવે એમ. બે વખત તો પહેરીને સરસ લાગે, સરસ લાગે છે એમ. એમાં એવું છે, જો સરસ ગઈમાં છે એટલે હવે જોઈ કેવાક લાગે, પછી વળી પાછા પાછા લેવા જવા. જોઈએ એવા છે, નક્કી કરી એવા છીએ કે હજી લેવા છે એમ પાછા. આ ટી શર્ટ એક લઈ આવી હતી જોવા માટે,
મેચ થાય તો
મેચ થાય તો, પણ હવે થઈ ગયું છે. હવે એમાં પાછું એવું સેમ એવું બ્લેક કલરનું જોઈતું હતું હોય તો હજી એક ઈ લેવા જવું છે. બહુ મસ્ત કાપડ ને બધું મસ્ત છે, એટલે એમ થાય પાછું લેવું હોય ને તો મજા આવે. કા બધું?
જો આવ્યો અંશુ, થઈ ગયો. કે બધું બધું માટે હું લીધો? તારા માટે કઈ નથી લીધું.
તો જો જમીન ફ્રી થઈ ગયા છે. ફ્રી થઈને જાય છે નીચે. ભૂમિ વોકિંગ અને ભૂમિને સ્કૂટી શીખવાનું છે ડબલમાં, સિંગલમાં નહીં.
ડબલ
એટલે એમાં એવું છે, સિંગલમાં તો ફાવે છે, હજી સુધી ડબલમાં ટ્રાય નથી કરી.
કરીએ. અવનીને બેહાડીશ.
જોઈએ હવે.
ઓછો વજન રહ્યો ને.
ઓછો વજન રહ્યો એટલે. ચાલો હવે હમણાં એ શીખશે ને ત્યારે હું તમને બતાવું કે શું કહે એની સ્કૂટી. હું બેઠી છે એટલે ચક્કર મારીને આવે છે, રાઉન્ડ મારે. અત્યારે તો પોતે એકલી એકલી મારે છે. જો હમણાં દેખાશે. જો આવી, જો આવી. હજી પગ મંડાઈ, શું કહે, પગ મુકાઈ જાય છે, એટલી બધી ફૂલ ફાવતી નથી.
છોકરા રમતા હોય.
પપ્પા ને મમ્મી એને અંશને ને ઓમને બેને ચક્કર મારવા લઈ આવ્યા હતા. એ કે લાવો તમે ફ્રી થઈ જાવ ને ત્યાં સુધી નીચે ચક્કર મારવા લઈ આવી કા મમ્મી? હમણાં સચિન ને અંકિતભાઈ બે આવે છે જમીને, એ દ્વારકાધીશે જમવા ગયા હતા. હા શું? હા જે મારી લીધી ચક્કર, આવડી ગઈ.
આવો આવો, વાંધો ના આવ્યો.
પપ્પા શું કહે?
હર્ષ પેલી વાર
હા, ગાડી સારી છે, આવડે હે, પણ હવે એને બ્રેક નથી એટલે ઓછી હાકે.
આ થોડીક બ્રેકમાં બીક લાગે.
બ્રેક પાછળની બ્રેક ખરખી રિપેર કરાવી જોઈએ કા?
બ્રેકમાં બ્રેક. આ મધ્ય ભજીયાની નીચેથી લઈ લે ઉપર.
એને રમવા દે બાપા થોડીક વાર છોકરો
હાલો લઈ લો.
અરે ધૂળમાં પણ.
તો નીચે રમવા ભલે ને હાથ પગ થઈ દેવાય.
શું કે મમ્મી, ભૂમિને કેવી ફાવી?
બેહું બેસો, સરસ લાગે.
હે તમે પાછળ બેસો
બેહવાનું જોઈને એમાં કઈ છે.
હે.
તો વાંધો નહીં.
હા જાઓ ભાઈ પાસે જાઓ, ભાઈ પાસે જાઓ.
અમારે આ જો નીચે જો
ક્યાં ભાઈ? જાઓ ગાર્ડનમાં વઈ જાઓ, જાઓ
એ તમને ઊભા ઊભા હાલતા આવડે છે તો ઊભા ઊભા લોય.
જા નીચે ખાવા વઈ જાય. એમ નથી જાવ, બેઠા બેઠા નહીં. આ નીચે ખાવા આમ જવાનું. હાલો ઊભા થઈને ભાગો, હાલો ભાગો, હાલો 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 હાલો.
છો છો પાપા જઈ
ઊભા ઊભો થા, ઊભો થા, નીચે નહીં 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 નહીં. લે એ
આખે આખું નીચે બધું બસ ફેરવવું જ છે એમનેમ એમનેમ સાયકલ.
ઊભો રહેતો તો ઊભો રહેતો. ભાઈ હાલો, હાલવાનો, ચાલો હાલો ભાગો. ઓમ આખો દિવસ ઘરમાં.
તો ચાલો આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. જો તમને અમારો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો ને પાછા કાલે મળીએ નવા વ્લોગમાં. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કાલે પાછા મળશું નવા વ્લોગમાં.